મટી જાય એટલે કકડાટ મટી જાય. કાળી ચૌદસ ને કકડાટ ને શું લેવા દેવા? તમારામાંથી અકળાશ મટી જાય એટલે ઘરમાં કકડાટ મટી જાય. ઘરમાં તો અશોક કાઢીને ફરતા હોઈએ, નહીં છોડું નહીં, અલ્યા મરવા દે કે યાર, નહીં છોડ લઈ હું. અને તારી જ હોજ હોય તારાથી બીતી હોય તો એ સંસારમાં તો રહેવાની તો જરૂર. હા, આ બધા સાધુ સંતો થઈ જાય, એ સાધુ થઈને તો જાય ભાઈ જંગલમાં. કેમ કે તપ કરવા માટે એકાંત જોઈએ. તપ કરીને પાછા સિદ્ધિ મેળવો, સિદ્ધિ મેળવીને પાછા આવું છો આપણા જોડે, મારા જોડે આવો ચમત્કાર, હું આવું કરી શકું, મારા જોડે આવી સિદ્ધિ છે, તો પાછું આવવાનું તો હોય જ નહીં. એના કરતા હોય ના હોય કર નહીં યાર, એ આબુ જવું જફામાં પડવું. હે, જે કરવું હોય હોય કર, પાછું માગવા તો હોય જ આવવાનું. એવું શું કરવા કરવું? એટલે આ દુનિયા ગમે તે કે, પણ ભુવા જે કરે છે ને એ કોઈનાથી નહીં થાય. ઘણા ગામમાં ઝઘડો ચાલે કે ભુવાનો છોકરો કેમ ભૂવો થાય, અમારા કેમ નહીં? તો એનો જવાબ મારા જોડે છે. ભુવાજીના ઘેર રાતે બે વાગે માતાનું મહેમાન આવે, પૌ મહિનાની ચાડ હોય તો ચાલી ઘરનો નેહળો ચિયો ઉઠીને ચા પાવા આવે, ચિયો રોટલા ખવડાવ ઊભો થાય. એ વખત તો ગોદરામ રહીને જોવું કે આ કોઈક આવ્યું હોય એ તો કરશે ભૂવો આપણે શું, તો યાર એ જ રે પછી આપણા ઘેરે શું લેવા આવે, એ તો એ કરે. હા, પણ લ્યો ભોણો પિયાલો મજા, તમારી વાળા વસ્તીમાં મજા, ગોમ ગોદર મજા. હજુ ઘણા ભુવાજી બાકી છે. અને મારો તો મારો તો સત્યાવીસ કલાકની આદત છે ધૂણવાની. અને સત્યાવીસ કલાક શાક નહીં લાગતું, કારણ કે જોરથી કોઈ ધૂણતું જ નહીં, શરીરની તકલીફ પડે કામ કરવાનું નહીં. હે, પણ વાત હું ચેહર મેલડી લાવું એટલે કમસીભાઈ જેટલી મુદત મી આલી ને જેટલો ટાઈમ મી આલ્યો તો એટલો થયો જ મને કે. અને કમસીભાઈ રાજા હતો અને એનો રાજા બનાવી દે, પણ અહીંયા ભૂલ થનાર એ વાત આટલું સુધાર લે લે ઓકે. એ મેં કીધું. તમે એવું કહેતા હતા માતાજી આમ હંતે આમ, મેં કીધું યાર મેલો છે યાર, ફરી માહોલ આવી જશે એટલે આવી જાય. હવે રહોડો ઓટો મારવો પડે ને યાર.
રસોઈ એવું કહે કે કેટલા માણસના ગોટા બનાવીશું? એટલે કમસીભાઈ કે ચારસો માણસના, બુવાજી કે સાતસો માણસ તો જોશે. એટલે સાતસો માણસના ગોટા અત્યારે બને. હિસાબ તમારો જોડે, પણ હું ચેહર દઉં. એટલે એ ઓકળો રેડી હોય તો આશીર્વાદ ખાલી આલી, બેંકમાં બેલેન્સ ના હોય, કોઈ ચેક ના આલા, ન કે રિટર્ન થાય, ભલે મેનેજર ઓળખતો હોય. એમ પાર પુણ્ય ના હોય તો કોઈને આશીર્વાદ ના હલાય. કોઈ દાડો ઘણા બુવા એવું કહેતા કે મારે કોઈક શીખેલો, આપણે જેમ આવું નહીં કહેતી, આપણે ચેહર એ ચેહર દોણ તો કેમ આપણે આવું નહીં બોલતી? પણ યાર કોઈ દાડો ચાનું પાણી કોઈ પાયું નહીં, શું બોલે? પહેલાંથી એમ કે ઓહો હો આટલા બધા આયા, શું કરશું, મરી જા, હું લે નામ લખાયું તું યાર. હા, કને કીધું તું? માતા આવી હોય તો એના વિશ્વાસ ઉપર જીવી લે. મહેમાન કના આયા હે? માતાના. તારે તો ટેન્શન લેવાનું આવે. કના નિમિત્તે આયા હે? એના નિમિત્તે આયા હે. આપણે તો ખાલી નિમિત્ત છીએ, આપણે કોઈ કરવાનું આવતું નહીં. જેને એમ કીધું કે મેં કર્યું એટલો બોર્ડ પૂરો, એટલો માતા એમ કે તને તું કર, હું આ હેડી. અને એમ કે મારી માતાએ કર્યું તો ઉજાગરો, એના આપણો ઉજાગરો નહીં. સારું કરવાથી સારું થાય, ખમા કહેવાથી ખમા થઈ ગયો તો જગતમાં કોઈને દુઃખ જ ના હોય. અને કર્મ કોઈ દાડો કોઈને છોડશે નહીં ભાઈ. એટલે મને સમજણ ઓછી પડે, પણ એવી ઈચ્છા એક થઈ ગઈ છે કે આવું કહું. એટલે આ આપણા ભાઈ બેઠા કયા ગામના તમે? તમારી વાત કરો, કઈ જ્ઞાતિ? પંચાળ. શું ધંધો કરો? હા, બસ આપણે એટલું જ. કારણ કે ધંધો પૂછ્યા વગર આશીર્વાદ ના લાય. આપણે એમ કહીએ કે જા ભાઈ જોરદાર ચાલશે, નહીં નનોમી વેચવાનો ધંધો કરતો હોય મારવા છે એટલા. અને એક વાર એમ કહી લે કે જા ચાલશે એટલે પછી મારવાય પડે. હા, પણ પૂછેલા હોય તો છેતરાવાય નહીં. એને કા જગતમાં ગોગા મહારાજે છેતરાઈ ગયેલા એમ. આ ધરતી ઉપર સૌથી પહેલું કોઈ દેવ છેતરાણી હોય તો ગોગા મહારાજ. એ કહી દો, કંટાળો આવત મરવા દો. એક ભાઈ ચાલતો ચાલતો જતો હતો, ગોગા મહારાજ વાળમાં બેસી રહ્યા હતા. એટલે ઘમંડમાં હેડતો હતો, પાવરમાં. એટલે ગોગા મહારાજને એવું થયું કે અભિમાની કોને છોડાય નહીં. એટલે ગોગા મહારાજ ઓને કહી દે, ડંખ માર્યો. પણ પેલાને કોઈ ફરક જ ના પડે. ગોગા મહારાજ ટેન્શનમાં એક સાલું હું કાઢ્યું તો કોઈ થયું જ ના. વન્સ મોર ફરી ફેર કરડ્યા, કોઈ ફરક ના પડ્યો. ગોગા મહારાજ વધારે ટેન્શનમાં. ત્રીજી વાર કે ટ્રાય મારી લો, ત્રીજો ટ્રાય મારું પણ પેલા કોઈ ફરક પડ્યો નહીં. તો ગોગા મહારાજે નક્કી કર્યું કે આ કોઈક દેવ છે અને માણસનું રૂપ લઈ અને ધરતી પર ફરવા નીકળ્યા છે, નકર મારો ડંખ મારેલો ફેર જાય નહીં. એટલે ગોગા મહારાજ માણસનું રૂપ લઈ અને એના આગળ આવીને ઊભા રહ્યા. એટલે ગોગા મહારાજે કીધું, શું આવ્યું, તમે કોણ છો? એટલે કે દેવજીભાઈ કામરાજભાઈ પ્રજાપતિ. કે સાચું બોલો ને? કે હા. એટલે દેવજીભાઈ એવું કીધું, તમે કોણ છો? કે હું ગોગા મહારાજ છું. કે મને શું ખબર પડે યાર તમે ગોગા મહારાજ છો, ઓરિજિનલ બતાવો. ગોગા મહારાજ ઓરિજિનલ રૂપમાં આવ્યા. ફરી કે જેવા હતા એવા ને એવા થઈ જાઓ. થઈ ગયા. કે હવે આશીર્વાદ વાળો હાથ પેઢી સુધી કોઈ દર વખો જ ના આવે. ગોગા મહારાજ કે હાથ પેઢી સુધી તારા ઘેર કદી વખો આવશે નહીં, આશીર્વાદ મળી ગયા. ગોગા મહારાજ એવું કીધું કે હવે તમારો પરિચય આપો, તમે કોણ છો? કે હું તો દેવજીભાઈ પ્રજાપતિ છું. તો કે યાર હું તને ત્રણ વાર કરડ્યો તો હોય તને કેમ કંઈ અસર ના થઈ? કે બાપા કયા પગે કરડ્યા હતા? કે જમણા પગે. કે બાપા વીસ વર્ષ વીસ વર્ષ પહેલાં એક્સિડન્ટમાં એ પગ કપાઈ ગયો હતો અને એ જો પ્લાસ્ટિકનું હોય, જો તમે પગ બદલ્યો હોત તો તો મારે અસર. હવે તમે ના બદલો એમાં હું એ શું કરું? એટલે એ દાડ ગોગા મહારાજ ક્ષેત્રે ગયા નહીં અને એ દાડાથી બીજોનો સંગ છોડી દીધો, રબારી સમાજનો સંગ એ દાડાથી કર્યો. કે એક જ સમાજ એવો કે દેવનો ક્ષેત્ર છે નહીં. એ દાડાથી આપણો ગોગો આપણો થયો. હમણાંથી કંટાળી. હે એ ભાઈને એવું કીધું, ખાલી કોઈ વેમ નહીં ગાલું, આપણો ધંધો એ નહીં.